એટલે આ મારા ડોહા મરી ગયે મહિનો હવા મહિનો થઈ ગયો હે. એટલે પણ હજુ જો પેલા બે ભાઈઓ સહેજે ચિંતા રાખીને મને મળવા આવ્યા હોય એટલે હે બોલો, એમને કશી ચિંતા હે નહીં બોલો. પણ એ લોકોને હે ને એક બીજા ચડાવવા હા, એટલે એ બીજા ચડાવવા સાચી વાત, પણ અમે મારે એ ભાઈઓ નોખા નહીં કરવા અને અહીંયા લોકો ચડાવવા હે એમને. એટલે જમીન હે કે મારે એકલા થોડી લઈ લેવાનો હું, એમણે એ બે ભાઈને આલે લે અને એ લોકોની ચડાવણી અહીંયા આગળ નહીં આવતા. લાય મને એમને ફોન કરવા દે કે અહીંયા બે ભાઈને બોલાવ અને સમજાવ કે આવી રીતે આવું હે લે એમ. હું તમારો ભાઈ, હું દુશ્મન નહીં લે તમારો, ખબર પડી તમને? લાય મને ફોન મારવા દે. હલો,
હાલો,
કયા ઘર હું ભાઈ?
ઘેર હું.
એવું તો અહીં ઘેર આવજે તા ફરી.
એ હું નવરો નહીં હતા.
એટલે પણ આપણા ડોહા મળી જે મહિનો હવા મહિનો થયો હે, તમે સહેજે હોમું જોવા નહીં આવ્યા બે ભાઈ.
તો કોમ કોમ હોય તો ના આવીએ.
એટલે સાચી વાત છે, પણ પેલા કરણને બોલાવતા આવજે અને તમે બે ફટાફટ અહીંયા આગળ આવો.
હું આવીએ હેડો ને.
હા, કરણને બોલાવતા આવજે જોડે.
હવ સારું.
આ ભાઈઓને તો કશી ચિંતા જ નહીં આ ભાઈની કે એટલે આ શું પેલી એ થાય છે એમ. એટલે આ શું વીતે હે મને ખબર પડે કે મારો બાપ નહીં હતા, મને શું વીતે હે એમ ખબર પડે આ લોકોને. અને આ લોકોના એકબીજાને ચઢમ નહીં, આ લોકોને ચઢા હેલ્યા. એટલે પણ મારા ભાઈઓ હે ને તમને નોખા નહીં કરવા, જે ભાગે આવશે ને ચપટી મુઠ્ઠી હું આલે લે, મારે નહીં એકલા જોતું લે. પણ મારે ખાઈ કયા દાડે લે સુખ પામવાનું હે, જે હશે આલીશું લે.
એ ગટુભાઈ, ઓ ગટુભાઈ,
લે તારી, આવો મારા ભાઈ, આવો આવો. બહુ દાડે આલ્યા તમે તો.
હું ઘેર દિવસો ના કરશો.
એટલે આખો દાડો થાકેલો તો જેની જી વાત કરો ભલા આદમી તમે.
ઓય તાર ડોહાન મરી જાય 1.5 મહિનો થયો, પણ આપણા મોટા ભાઈ શેજી ભાવ નહીં પૂછ્યું.
હા, તે શું કરવાનું? એટલે પૂછતા હોય એમ બધું આપણું મળી ગયું છે, પછી તો પૂછે લે આપણો. હે, કોઈ દાડો એવું કહ્યું કે મારા ઘેર આવો એમ કહ્યું છે એને?
ઓય ઓય હા, અને સાચી વાત, કપડો જમીન એ આપણા હાથમાં જશે.
એટલે નહીં જોતી જમીન ભોગવે તારી વરી.
શું નહીં જો ના, આપણો છોકરો આશ્રમમાં મૂકવાનો.
એ તો તમારી સાચી વાત, આશ્રમમાં તો ના મિલા ભલા આદમી. હા, એવું જોયા વગર નહીં બોલવાનું.
ઓય
હા,
અને એ મોટા ભાઈ આપણને ઘેર બોલાય.
ઘેર બોલાય છે.
ઓય
કોઈ દાડો ઘેર બોલાય નહીં, કોઈ દાડો અમે ફોન કર્યો નહીં, આજે ઘેર બોલાય છે એવું.
એ કજુ કોમ હશે, હું મારા ઘેર કોમ કરતું મૂકીને આવ્યો.
કોમ હોય તો બોલાવે આપણે, એવું છે ને.
હા, બાકી આડી દિવસ.
આ દાડો તો ના બોલાવે ને. હા, એમની એમની ચા પીવાની કે અમે ચા પીવાની આવતા એવું કીધી.
હા,
હા, હું આવું કરો પણ એક શરત મારી, બરોબર છે?
ઓય હેડો જઈએ ખરા. બોલો.
હાથ લઈને નહીં બોલાવું, મોડા કાઢીને બોલાવે નહીં મમ્મી.
હવે ને હું એટલે શું કરવા બોલાવું હે?
હા, તમને ફોન કર્યો, મને નહીં કર્યો તો મારી ઘરે ફોન ના કર્યો હતી લે.
સારું હેડો ને તમે. લે જમીન કશું કશે હે ને તું બહુ ના પૂછી.
આ તો તમે મારથી મોટા બહુ થાય તો કશું કહેતો નહીં. લે હાડો આવું.
હેડો.
એ તો મારો ભત્રીજો બહાર ગયો છે એટલે. હા હેલો કપૂરજી, એક વાત કહું તમને, તમે અમને બોલાવો.
બોલો.
હા, હું નહીં બોલાવો એટલે લ્યા ઓવે
એટલે ભલે તમે ના બોલાવશો, માર તો મોટો ભાઈ થાય એટલે માર તો બોલાવવો પડે.
એટલે તમારે બોલાવવો પડે, કેમ કે ફોન કરીને તમને બોલાવે, મને નહીં બોલાયા.
ઓય ઓ મોટા ભાઈ, અહીંયા આવજો.
હા,
આયા ને ભાઈ, આયા.
ઓય
અને પેલો ગટિયો એને કેમ ફરા પાછો?
એટલે ઘટ્યું એટલે ખોટું છે એટલે. હા,
અરે ભાઈ શાંતિ, હું તને બોલાવા મેં મોકલ્યો હે તોય તું આટલો બધો ગરમ થાવ લે.
એટલે પણ હું તમને એક વાત કહું દીપાજી,
હેડો આપણે જે વાત હું તમને વાત કરવા માટે જ બોલાવો. હેડો કે ખાટલા બેસી આવો.
હેડો હેડો,
બેહો લે.
અમાર નહીં બેવું,
અરે બેહો ભાઈ.
નહીં બેવું અમાર, તમે બે હો.
અરે આપણા આ ડોહા મરી ગયા, મહિનો હવા મહિનો થયો હે. આ તમે બે ભાઈઓ ખોટું મનમાં ના વિચારશે ને, બેહો થોડુંક બેહો.
એટલે ખોટું અમે ના વિચારે, અમે સારું જ વિચારીએ એટલે.
ઓય
હા,
અરે પણ હું તમારો ભય છું ભાઈ, તમારો દુશ્મન નહીં લે.
એ તો ખબર છે દુશ્મન એમ ભાઈ છે એમ બધાને ખબર છે એટલે. હા,
તો તમે ફરી આ મોઢા કેમ ફેરવીને ફરો તમારથી લે?
જયજી,
જમીનની વાત કરો તો બેજે.
એટલે આ જમીન પણ સાચી વાત છે તમારી. તમારી જમીન કે આપણા ડોહાની જમીન હું એકલો નહીં વાપરવાનો. જો આવું અત્યારે હું તમને જમીન આપી દઉં લે તો કોઈક તમને છેતરી જાય એવું બધું ધ્યાન નહીં રાખવાનું.
એટલે તારી એક તો અમારો છોકરો છે આશ્રમમાં મેળ લેવાના, એ તો આપ્યા છે તમારો.
અરે ભાઈ જો લગી એવું નહીં કહેતો હું તમને, તમારા ભાગની જમીન હે તમને આલે છું, તમારા ભાગની હે એ હું તમને આલે, પણ અત્યારે હજુ તમે લોકો હે ને હજુ આ સંસારને ઓળખતા નહીં, સંસાર કેવો ચાલે છે એમ, એટલા માટે હું તમને જમીન નહીં આલતો લે.
હા, એટલે તમે જમીનમાં કે સંસાર કેવો એટલે.
ઓય હા,
હા,
એટલે
તમારા જેવા સંસારમાં આવે હે.
ભાઈઓ હું તમારો ભય જ છું, તમારો દુશ્મન નહીં લે. સમજો તમે હું શું કહેવા માંગો છો એમ. બેહો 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 બેહો, હું શું કહું એમ.
જયજી, બેહો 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 તમે.
હેડો.
જો આપણા ડોહા હતા તારે એમની જોડે 7 વીઘા જમીન હતી, બરોબર હે?
અરે પણ અત્યારે ડોહા હે નહીં ને.
હા,
અરે પણ ડોહા મરી ગયા હજુ નહીં 2-3 વર્ષ થઈ ગયો, હજુ મહિનો હવા મહિનો જ થયો હે ભાઈ.
ઓવે ઓવે,
ભલે મરી ગયા, આવો જમીનની વાત કરો હેડો.
અલ્યા તમને ડોહા મરી ગયા એની કશી ચિંતા નહીં?
ના લા, ડોહાની તમે બહુ ચિંતા હતી લે. હા, જો લગીન ડોહા હતા તો લગીન આવું કોઈ થતું નતું લ્યા.
હા ઓવે
અલે આ ચિંતા એમની ડોહાની હોય ને તો તમે આવું બોલો જ નહીં લે બે ભાઈઓ વાત કરે હાથ.
હા,
તમને શું કેવું કે આમાં છોકરા ઘેર ભૂખે મારે હેડો, તમે જમીનની વાત કરો.
જો તમને એકને છેલ્લા છેલ્લી વાત કહી દઉં કે જો લગી હું જીવું છું ને તો લગી તમને તો હવે જમીન હું કોઈ નહીં આલું, એમાં એક જ લે.
ખવડાવતા હોય તો ભૂખા મરે હતા.
એટલે ભાઈ સમજો, ગરમ ના થશો, બેહો બેહો. હું જીવું છું તો લગી તો તમને હવે તમને લોકો છેતરી જાય અને પેલી એ થાય.
તમે મરી ગયા છે લે,
ઓવે
એટલે
અમે મરી ગયા છે, તમે જીવો હતા.
ભાઈ આપણે તને ભાઈ હે ને નોખા ના પડીએ એટલા માટે હું જમીન નહીં હાલતો કોઈને. તમે ખોટું ના વિચારશો કે આ જમીન મારે
હા, એ તમાર પાક કરવાનો અને અમાર પાક નહીં કરવાનો લે. હા,
અમાર મજૂરી કરી છે ખાલી નહીં.
એટલે પણ જે આપણે ભેગું કરીને ખાઈશું બધા આપણે ત્રણે જણ, આપણે નોખું કરવાની કઈ જરૂર છે હું એમ કહું તમને.
અહીંયા મને શું કેવું બોલ. હે?
એટલે અમે એવું છે, જો આ તો મોટા ભાઈ છે કરે કેતો નહીં લે.
ઓવે.
એમાં એવું છે, તમારું વીઘું મારું વીઘું હમણું વીઘું 3 વીઘા છે બરાબર. આપણો એ 3 વીઘા મેં અલગ અલગ ખેતર કરે તો લોકો પોતે પોતે લાવીને ખાઈ લે, કમાઈને ખાઈ લે. પણ તમે એવું નહીં સમજતા માટે લે.
હમ.
હા,
એટલે ભાઈઓ જમીન તો હું તમને અવળે આલ દેવું, પણ આ તમને લોકો છેતરી જાય અને હું તમારો મોટો ભય હું એ બધું મારી જોયું ના જાય લે, એટલા માટે હું તમને ભાગ નહીં પાડવા દેતો.
કે લાવું લે.
તમે સમજતા કેમ નહીં?
એટલે આ વાતમાં એવું કહેવા માંગે છે કે જે ખેતરનો પાક છે ને એટલે મારે એકલાને ખાવાનું એવું કહેવા માંગે લે.
નહીં વાત.
હા હા,
હું એવું નહીં કહેતો ભાઈઓ, આપણા ડોહા હતા, આપણા ડોહાએ શું કહ્યું હતું આપણે ખબર ને તમને?
એ તો ગયડા બધું બોલી ખાઈ લે.
ઓવે.
હા
એટલે આપણા ડોહા કહીને જાય કે તમે તઈને ભાઈ હે ને હંપીને લેજો અને હંપીનું ખેતી કરજો.
હા, ત્યાં તો રંપી લે.
તો અત્યારે હંપીને જ રહીએ ને આપણે.
એક ચોયલા કમરે બીજે ચોયલા કમરે બીજે ચોય ખેતરમાં પડી રહ્યો લે. હા, તારે વરી કે હમ્પિંગ કેવાય
એટલે તમે લોકો હે ને એકબીજાની આ ધરમની બોલી રહ્યા હો લે. આ તમને લોકો હે ને,
એટલે તારી
તમને લોકો ગમે
આ ખાવાનું નહીં લે. શું શું કરો તે રહની લાવવાનો લે.
એટલે
એ જમીન લેવાની છે. બોલો બોલો, હા બોલો બોલો બોલો.
તમે મને બોલવા દેશો?
ઓવે ઓવે બોલો.
તમને ગામના લોકો ચઢાવશે ને તો ખાલી ચઢાવી લે છટકી જશે લે. અને આ ભય હે પોતાનો, એટલે પોતાના ભયને લાગણી થશે લે. ખબર પડી તમને?
એ તો લાગણી તો લાગશે જ લે, પણ જમીન લેવાની છે અમારે લે.
હું એટલે જમીન નહીં વેચતો.
હા, જમીન તમારે આલે જ નહીં આવી
હું જીવાવ તો લગી તો તમને હવે જમીનના ભાગલા નહીં પડી આલું લે.
તો કશું વાંધો નહીં. જમીન તમારે લેતો આવડે, તમારે લેતો આવડે અમને જમીન. હા, તમને
હા.
એટલે તમે મને દાદાગીરી કરશો લે?
તમારે અમને આલવી નહીં, તમારે લેતો આવડે જમીન, બરોબર છે.
હે, એટલે તમે મને દાદાગીરી કરશો બે ભાઈ એમ?
દાદાગીરી તો બોલી જાવ લે તમે.
ઓવે. શું કર? જમીન આવી નહીં આવી બોલો. હમ.
જમીન તો જો લગી હું જીવું છું ને તો લગી લે તમને નહીં આલું, અને તમને આ લોકો ગામવાળા છેતરી દેશે તો તમે જમીન વના થઈ જાવ ને, એટલા માટે હું લે તમારો ભય હું.
હમ.
આપણે તો અભંગ કરે ને એટલે આપણે છેતરી જાય લે.
ઓવે. હમ.
હા, એ કોમ કરો, જો તમારે જમીન આલવી હોય ને તો ના હાલજો લે. એ જમીન અમારે લેવાની હાથમાં, અમારે લેવાની હે, અમારા હાથમાં હે.
અમને.
તમને લેવી તમને ના લેવી લે.
હમ.
એ જમીન આજે ને તો કાલે જમીન પડાઈ ના લઈએ તો માનવ નહીં લે, આ બટકો નહીં લે.
એટલે તમારી
આ જેટલો આ ઘટ્યો ને એટલો ખોટો છે એટલે યાદ રાખજો. હા, તારે વરી.
હા હા ભાઈ હા, હું સમજ્યો તમે શું કહેવા માગો એમ.
હા, તો કશો વાંધો નહીં, તમારે જમીન રાખો ને તમારે જો રાખો લે, અમે આ હેડે લે.
બાકી
હા,
અમને એક વાતની સો વાત, જો લગી હું જીવું છું તો લગી આ જમીન તો લે હું ભાગલા નહીં પડવા દઉં.
સો વાત તો ઘણી છે લે.
મારે મારા બાપ દાદાનું હોભરવાનું છે કે તમારે ત્યાં ધજાગરા નહીં કરવાના લે ગામમાં, ખબર પડી તમને?
અમે જજાગરા નહીં કરતા, અમે સારું કરીએ છીએ લે. હાડો તમારે આવું આવો.
તમે જાઓ, જમીન આજે નહીં મળે ને કાલે નહીં મળે લે, તમારા થાય એ કરી લેજો. વાત કરાય આ મોટા ભાઈનું તો સહેજે મળે જ નહીં લે આ લોકોને. મારો બાપુ કહીને ગયો હોય કે એટલે જમીનના બેટા ભાગલા ના પડતા અને તઈને ભાઈ તમે હંપીને જજો લે. અને આ બે જણા લોકોને ચઢવ નહીં સમજવા નહીં ખાવતા ગોદા, મારે શું તા વળી?
ઓહો, બે વિખરેલા વાત કઈ બાજુ હેડ્યા?
ઘર ભણી જઈએ એટલે હા ખાલી જ દે હુએ
કેમ ઘર ભણી? એટલે કશું થયું શું?
થવાનું તો કશું બાકી નહીં રહે એટલે હા બધું બહુ થઈ ગયું લ્યા.
એવું છે? એટલે પણ હું એમ કહું, હજુ તમારા ડોહાબન મરી જાય, હજુ તમારો હવા મહિનો થયો ને તમે લોકો ચમ દવા ભરે બધું વળવાનું ચાલુ કરી?
જો એક આગેવાન તમને એક વાત કહું તમને એવું, તમે મારા ભાઈ હોય અને તમારે જો ભાગ માગવા જો જમીનનો તો તમારે આલવો જરૂરી છે, અને તમે મને ના આલો તો મને કેવો ગુસ્સો આવે લ્યા.
બોલો. હાલો પડે, હાલો પડે. એટલે
એમ કરી મોટા ભાઈ જો ભાગ માગવા ગયો મેં તમને એવું કોઈ લગ્ન જીવન તો લગી તમને કશું નહીં આલું એમ. હા નહીં નહીં મળે ક્યાં જે થાય એ કરી લેજો.
ભાગ આલવા તૈયાર નહીં તમને, એવું છે ને? બરાબર. નહીં મળે, નહીં મળે એવું કે એમ ને?
હા ઓય
તો હવે એક કામ કરો ને, હવે તમે એટલું બધું ક્રોધે ના ભરાશો તમે, બરાબર?
આવું ચાલતું હશે લ્યા,
ક્રોધે ના ભરાશો. હું તમને વાત કરું એમની જોડે, બરાબર?
કશું વાંધો નહીં લે. હા
બરાબર, એમની જો વાત કરું તમે કહેતા હોય તો એમ.
તમને કહું મારે તો એમની જોડે નહીં જવું લે આવું ના, એવા ભાઈ ગદ્દાર હોય ને એની જોડે ના જવાય લે.
એવું છે? પણ હોંભરો, મારી વાત હોંભરો,
હા
મારી વાત હોંભરો. મોટો ભાઈ છે એટલે શાયદ શિક્ષા સારી હાલતો હોય, બરાબર છે? તમે ખોટું ના લગાડવાનું હોય, તમારું મૌન ના રાખ્યું તો હું વાત કરું, હેડો, બરાબર છે?
લે
મૌન છે એમ.
અમને એકવાર એવું કહી દીધું ને ખાલી તમને ભાગલા પડેલું પણ આપણે હંપી ભાગ કરવાનો તો કરો લ્યા, પણ ભાગલા તમને પડ્યા એ તો અમારી ભૂલ છે લ્યા. હા એની હા
એવું છે?
જીવું નહીં તો લગીન જમીન નહીં આલું કે.
પણ હોંભરો, અત્યાર સુધી તમારા કુટુંબમાં કોઈ દિવસ કશા કોઈ નામના ભાગલા થયા નહીં, બરાબર? જમીન ના નહીં, બીજી જાયદાદ ના નહીં, કોઈ દા ભાગલા થયા નહીં. એટલે તમારા ભાઈ એવું કહે છે કે ભાઈ આપણા કુટુંબની આબરૂ નહીં કાઢવી, બરાબર? આ ભાગલા પાડી એટલે ના પાડતા છે એમ.
આમ બીજી વાત એ કે એવું કહે કે જીવું તો લગીન જમીન હાલતા તો લગીન અમારે મરચું રોટલો ખાવાનો લ્યા,
હા
કરીએ હેડો,
અમારા જોડે હે તો મરચું રોટલો ખાવાનો
તમે ચિંતા ના કરશો, કરીએ હેડો માંગા છે, ચમ ના મોને, બરાબર છે?
લે હાલો.
જો અબરો ઘટુજી, એક કામ કરો, મારે ખાટલો ઢાળેલો જ છે, તમે તો આગળ થોડીક વાર આરામ કરો, હું બોલાવું તમારા ભાઈને, બરાબર?
હા શું કામ કરું લ્યા? હા કશું વાંધો નહીં લ્યા, હું તો વાત તો નહીં કરું એમની જોડે લ્યા.
બરાબર.
હા
સારું, તમે વાત ના કરશો, હું વાત કરીશ. ના દિલીપજી, ના આગેવાન બોલું, આવો બસ.
ઓહો, કોણ હે? ઓહો આગેવાન, કેમ લે આજે ભૂલા પડ્યા અમાર કોરા?
એટલે હવે જો ને, ના છૂટકે મારે આજે આવવું પડ્યું.
હા હા,
મેં કહું આવા કુટુંબમાં કોઈ દિવસ વીર વિખેર થયો નહીં અને થવો ના જોઈએ એમ, ખોટી વાતો થાય.
એટલે આ ભાઈ બેઠો હોય ને તો લગી કોઈને કોઈને વેર વચો નહીં થાય લે. હું નહીં બેઠો.
પણ હવે તમે નહીં કર્યો, પણ તમારા ભાઈ બધા લોકોની ચડાવણીનું બધું અવરું વિચારીને બેહરાય એનું શું, એટલા માટે મારે આવવું પડ્યું એમ, બરાબર છે?
હા, એટલે આ પણ એ મૂર્ખાઓને ખબર નહીં કે આ અત્યારે ભાઈઓને ભેગા લેવા દેવા માટે આ લોકો રાજી નહીં લે, તો એ લોકો સમજવા તૈયાર નહીં.
રાજી નહીં, સમાજ રાજી નહીં, બરાબર છે.
હે હા
પણ હું શું કહું તમને, તો શાયદ મને ખબર છે કે ભાઈ તમારું કુટુંબ ગામમાં સારું છે, બરાબર, સારું વ્યવહારિક કુટુંબ છે, એટલે આ કુટુંબમાં કઈ જાતના ડખા ના થવા જોઈએ, એટલા માટે મેં કહ્યું, મેં કહ્યું એમને બી એ શબ્દ જરીક કહું દિલીપ પૂછી બરાબર?
હા હા. અરે પણ ગોપાલસિંહ, અમે કેવું હે, મારે જમીન આલે એમને વાંધો નહીં લે, પણ હવે જમીન હું એમને આલું ને તો એ જમીન બધી ભેલાડી મારી લે.
ના
હું એટલા માટે મોટો ભાઈ હું એટલે મને ચિંતા થાય કે નહીં કહો તમે?
એવું છે, ચિંતા થાય, વાત સાચી છે.
હે હા
પણ એમાં તમારે પેલા ગટુભાઈ છે ને, તમારા જે નાના સૌથી નાના, એ થોડુંક ટણીના ભરેલા છે એમ, ખબર?
હા હા હા. અરે ટણીનો ભરેલો હોય તો એના ઘેરનો લે.
હા હા, એ તો પણ તમારે એવું ના બોલાય, હું વાત કરું, વ્યવસ્થિત વાત કરીએ આપણે.
હા હાલો હાલો, તમે વાત કરો.
હેડો તમે બે હેડો. હો ભાઈ ગટુજી સાહેબ, બેહવા દેજો ખાટલામાં. એટલે આ બેહો, એમ ઊભું ના થઈ જવાય ભલા આદમી.
આમાં નહીં બેહું.
બેહો બેહો. એમાં હોય બેહો યાર, થોડુંક એવું ના રખાય, થોડુંક એ રાખો, મન મર્યાદા રાખો ભાઈ. હવે હાલો, તમારે શું હતું મને કહો, રજૂઆત કરો મારી.
જમીન જુઓ ખાલી, બીજું કશું જોતું નહીં મારે.
ઓવે
તમારે જમીન જોવા ખાલી એવું?
હવ
હવે દિલીપસિંહ, હવે આમ તમારે આજે ને એને 5 વર્ષ પછી, બરાબર છે, જ્યારે પણ અહીંયા કંઈક જુદું કરશે તો તમારે એમનો વ્યવહાર તો જે થતો આલવો પડશે ને.
હા, જે વ્યવહાર થતો એ છે હું એમને આલવા તૈયાર હું, પણ અત્યારે તો આ જમીન હજુ નહીં આલું, કેમ કે હજુ મારે ડોહાણ મળી ગઈ ને મહિનો હવા મહિનો જ થયો હે લ્યા.
બરાબર,
હવે હવા મહિનામાં અંદર અમને આ જમીન આલું ને તો અહીંયા લોકો હે ને તો એ જમીન મારી ભેરાડી મારે લે. હવે અને મારા બાપ દાદો હે ને મારો કહીને ગયો હોય કે આ બેટા હે ને આ જમીન તારે હાચવવાની, આ પેલા બે તારા નાના ભાઈ છે ને એમને પણ તારે હાચવવાના, એટલે મારે એમને હે ને નાના ભાઈ એટલે હાચવવા પડે લે.
હા બરાબર છે.
આગેવાન, આ મોટા ભાઈ અમારા ઉપર વિશ્વાસ નહીં એટલે જરી કઈ. હા ઓએ
ના પણ એવું નહીં, એમાં મારી વાત સાંભળો, બધી જવાબદારી છે ને ડોહા જીદાર મર્યા ને, બરાબર, તે પહેલા અમને જવાબદારી સોંપીને ગયા, ભાઈ જમીન જાગીર હાચવજે અને બે તારા ભાઈઓને હાચવજે એમ.
હા,
એટલે પછી એમને જે કરવાનું એમનામાં ફરજમાં જે આવે છે એ તો એ કરે ને, એમ કહું છું તમને.
એટલે અમને આચવે છે ભાઈ એમ, અમને આચવે.
હા તો હાચવે તો છે જ ને, પણ તમે કદર નહીં કરતા તમારા ભાઈની, શું કરવાનું કહો?
ભાવે નહીં પૂછતા, ભાવે ચા પીવાય નહીં બોલાવતા.
આ તો કોમ પડ્યું, કોમ પડ્યું ત્યારે મને ફોન કરે લે,
અરે
ઓવે
મારી વાત સાંભળો તમે,
હવે મેં તમને ચિયા દાડે પડી મેલ્યા હે, બરોબર હે?
સાંભળો મારી વાત સાંભળો તમે. ભાઈ છે ને બારે માસ કોમમાં ના આવે, પણ સંકટ સમયે ભાઈ કોમમાં આવે એટલું યાદ રાખજો તમે. એમ તમને શીખવાડેલા હે ને, કાલે તમને બધા જતા રહેશે. જ્યારે ઘરમાં ઝઘડા થશે ને ત્યારે બધા પછી જોલ વસ્તી રાજી થશે ને બધા તમાશા જોશે, સમજ્યા તમે? એના કરતાં
એમને
હું તો જોયા
જે,
ગોપાલજી,
કરે લે. હા
હમ
અરે એવું ના હોય, એના કરતાં જે ભાઈ કહે ને એના ભાઈના રસ્તે હેડો તો સુખી થશે એમ કહેવાનો મને.
અરે ગોપાલજી, મારે કેવું એવું હે કે જો લગી આપણો બાપ જીવતો તો લગી એટલે તમે ભાગ પડાવવા ના આવ્યા, અને અત્યારે આ બાપ મરી ગયા, હવા મહિનો થયો હે અને તમે તારા જમીનના ભાગલા પડાવવા આવ્યા લે.
હા
એક બીજા લોકોએ ચડવ્યા હે એટલે અહીંયા આવ્યા હે, એમને એમ નહીં આવ્યા અહીંયા, ખબર હે તમને?
બરાબર. આવ જો તમને વાત કહું ગટુજી, આ તમે છે ને ડોહા મરી ગયા છો, હવા મહિનો જેવું થયું નહીં, એટલે તમે આવા જમીનના ભાગલા પડો ને તો વસ્તી રાજી થાય, બરાબર છે, અને કુટુંબમાં તમારા ખોટા વિખવાદ થાય, સમજ્યા?
હા, અને જમીન તો હે ને એમને આજે નહીં આલું, કાલે નહીં આલું,
એટલે વાપરો, આવો પાછા આવો, આવું ના રિહાઈ નાખ્યો, રિહાઈ ના નાખ્યો. બેહો બેહો બેહો, હાલશે,
ચાલતી ભાઈ એક ને એક શબ્દ ચાઈ રાખે લે. હા ચડવે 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 એમ લે. અમને ચડવે ને અત્યારે શું કરીને જમીન લીધી પાછી અમે લે.
હા
શાંતિ રાખો છે, શાંતિ રાખો, હાલવાનું ના નહીં પાડતા, પણ ક્યારે એનો સમય આવશે બધું હાલશે.
જે તમે
તો તાલુકાને અમારે શું કરવાનું? મંજીરા કરવાનું લે,
એવું ના બોલશો તો તમારે એવું છે ને કે ભાઈ તમારે જમીન લેવી જ છે એવું છે,
ઓવે
લેવી છે લે.
બરાબર. દિલીપસિંહ તમે શું કહો બોલો?
જો લગી હું જીવું છું તો લગી તો અમને જમીન હમણાં નહીં આલું લેવું. એટલે હજુ એમને બાર ઉંમર કહેવાય, આ જમીન અત્યારે અહીં ના લાય. હે અત્યારે આ
એવું છે,
અરે બાર ઉંમર થયો તો આ લુગડા શું લે પહેરાવો લે
લોકો હે ને,
હા
અમે હે.
અલે તમે હે ને મનથી ઊંચા હો, પણ બાકી આમ ઉંમરમાં જોવા જાવ ને તો એટલે તમે કાચા કહેવાય લેજો.
વાત સાચી છે,
હે હે હજુ આ ખેતી હે, આ સંસાર કેવી રીતે ચાલે હે?
સાચા કહેવાય બધું તમારું ના તમારા ના થાય બધું આ વ્યવહાર.
હે હા,
દિલીપજી, તમારે તો અમને જમીન આલવી જ નહીં, બરાબર?
હા,
અને અમને એક તો જમીન લેવી છે, બરાબર?
જો આગેવાન, એમણે જમીન ના લી હોય ને લે તો મને લેતો આવડે લે.
હા,
હા,
ઉવે.
એવું છે,
બાકી નહીં તો કાલે તો જમીન અમારે જો ના આવી જાય ને લે, આ ભટકો એટલો ખોટો નહીં લે. હા, જોઈ લેજો લે. હા
જમીન તો તમને આજે નહીં મળે એટલે કાલે નહીં મળે. જેદા તમને સમજણ થશે ને તેદા વગર કરેલા હું તમારા કાગળિયા ઘેર મોકલાવી દે લે. ખબર પડી તમને? હે ગોપાલજી, સાચી વાત ને?
સાચી વાત છે. હવે નહીં માનતા તો શું કરો? કે અત્યારે આ અમને છે ને લોકો ચડવાય એટલે તમારે જો બધું પેલાડવા, તમારું કુટુંબ વસ્તી રાજી છે, તમારું કુટુંબ પેલાડવા બેઠું છે, બીજું કશું નહીં, બરાબર?
ગોપાલજી, સાચી વાત હે, પણ મારે કેવું એવું હે ગોપાલજી, હવે અહીંયા આજકાલના હે બરોબર. હવે અત્યારે એમને હું જમીન જે ભાગે આવતી હોય આલી દેવ લે, અને હવે કંઈક અવરા રવાડા અહીંયા ચડે અને જમીન કંઈક મેલી દે તે મારા બાપ દાદો જે મરી ગયો હે એને હું શું જવાબ આલું લે?
એ વસ્તુ બરાબર તમારી, એ વસ્તુ બરાબર છે.
હે, હું અત્યારે મોટો ભય તો મને ચિંતા હોય કે નહીં લે?
ચિંતા હોય હોય,
એમનો બહેરો છોકરો એમને પૈણા થશે તે દાડે એમની જમીન મારે આલી દેવાની, મારે શું કરવી એમની જમીન?
સાચી વાત છે, બરાબર.
હે, અને આ એક લોકોને બીજાને ચઢાવ નહીં આવ્યા લોકોને, બીજી વાર ત્રીજી વાર ચોથી વાર મારવા આવ્યા મને, બોલો.
આવશે જાઓ દિલીપસિંહ, હું શું કહું છું, મારામાં જે કહેવાનું આવતું હતું એ બધું મેં મારી પૂરતી કોશિશ કરી દીધી, બરાબર?
હા
હવે ના મોને તો એ એમનું એ અને એમનું કરમ, બરાબર છે?
હા, એ તો ફરી
હા, જેવું કરમ કરશે એવું ફળ એમને મળશે, બરાબર છે?
હવે એમણે અમે તમે મારો વાંક હોય તો કહો કે દિલીપજી પડાઈ ખાવા માગે.
હા, ના, તમારે સ્યાચે વગડે હેડો, હું ને કરું, બરાબર છે?
હા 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 હા,
તમે હવે બધું તમારી રીતે સંભાળ લેજો, બરાબર? મારા જે ફરજમાં આવતું હતું એ મેં કહી દીધું.
ઓહો, કશો નહીં. હા, સારું સારું, જય માતાજી.
હા, જાણો, જય માતાજી. હા, જય માતાજી.
જો કે લે, અહીં આગેવાન બેઠા હે તોય ધમકી આલીને ગયા હે કે જમીન તો અમે લઈને જ રહીશું લે. એટલે શું તંબુરો તમે જમીન લઈને લેશો? જો લગી હું જીવું છું ને તો લગી તો લે તમને જમીનનો કકડો પણ નહીં હાથમાં આલું લે. વાત કરે લાય હે, ખાસો ટાઈમ થયો આજે મને ખેતર કુરા વાંટો મજા દે હે.
જયજી, તમે આ તો ઘેર ના જજો, તમને કઈ બી આવે અમારા જોડે.
બોલો.
હા
અરે આપણું તો માનતો નહીં, મને તો કશું કરવું પડશે.
હા, આગેવાન હતા તો એને આપણે ના પાડી દીધી લે. હા, આપણે તો આનો કઈ રસ્તો કરવો પડશે ને, કારણ આ તો જમીન આપણે આજે નહીં આલે ને કાલે નહીં આલે લે.
હમ.
હા,
ઉવે, હવે એની મારવાની રાહ ક્યારે જોઈએ આપણે?
હવે તો તારે મરે લે, આજે તો એની ઉંમર નહીં તે મરવાની લે. હા, એક કામ કરો તમે, જે આપણે જરા બધો કોમ કરાય ને પેલો ઉડાડવાનું કોમ ગુંડો.
હા હા, એટલે આપણે ગુંડો. હા,
હા, લો એમ ફોન મારો, નંબર તો મને મળે છે ને.
મારો નહીં તાન.
હા, 6351 2526 45. હા, રિંગ ટોન બહુ ખતરનાક મેલી હો. ક્યાં તો આવી ગયો તો આવી ગયો, હોટલ એવી રિંગ ટોન મેલી. હેલો.
હા.
હેલો, ગુંડો બોલો.
હા હા,
એ કોમ પડી લે, બહુ ખતરનાક કોમ હે.
શું કર્યું?
હા, ઉડાડવાનો છે આપણે.
બોલો ને. કોને?
એ તો હે ઉડાડવાનો, ફોટો નાખી દે તમારા મૂલ્ય. હા, આમ આપણે પૈસા પૈસા
હા, એ કરો. એ તો હું તમને ફરી કહ્યું ને.
ના ફરી નહીં, પેલા જ કોલે. હા, તમારું વ્યવસ્થા કરતા ભાવે લ્યા.
હું મારવાના 25,000 આવું ખાલી.
ઓહો, 25,000.
ખાલી મારવાના.
હવે 25,000 કે, અને તમે કેટલા આવશો મને?
ને પણ એ મારો તો 10,000 જેવું છે.
કશું વાંધો નહીં, હવે 15,000 એવું આલ દે ભાઈ. હા, કશું વાંધો નહીં. હવે હેડો.
હા
અને ફોટો નાખો તમારા
હા ભાઈ, ફોટો વોટ્સએપ કરી લો, બરાબર?
આ જ નંબર ઉપર નાખો.
હા, વાત નંબર પર.
કશું વાંધો નહીં, આ નંબર ઉપર ફોટો નાખી દો. આજે ને આજે કોમ થઈ જવું જોઈએ મારું, તાત્કાલિક થઈ જાય.
હા હા, પણ એ તો એની ઘાટ જોવી પડે ને.
એટલે તમે ગુંડા છો, એમાં બીવાની ચો જરૂર એટલે તમારે જેવું હોત ને તો કોઈની જરૂર નથી. એટલે આ ઉડાડી મેળવા
હમ
પણ મારે જોવું પડે ને યાર, કઈ કઈ જગ્યાએ કઈ મારો એ બધી.
કશું વાંધો નહીં, તમારા ફોટો નાખી દો, પણ આજે ને આજે આને મારે લાશ જોઈએ એટલે. હા, કશું વાંધો નહીં.
હા હા, થઈ જશે.
હા, હું તમારા માલમાં હાલમાં ફોટો નાખી દઉં લે.
હા હા હા
સારું સારું, જો ફોટો નાખવાનું કહ્યું છે અને 25,000 રૂપિયા કીધા એટલે.
હમ ઓય,
હા,
એમાંય 10,000 મારા.
કશું વાંધો નહીં, 15,000 એવું ભોગવી લઈશ લે, પણ મારે જમીન જોઈએ, બરોબર છે?
ઓ હેડો. હમ ઓ
અને અમે આપણે સહી કરાવીએ એમ કરતા તો આપણે સહી કરીને જમીન પાછી. અને જો કોઈ ફોટો નાખો બતાવો મને. હેડો.
ઓલિયો, બસ આ નાખો.
આ તો ના, આ તો ચોખ્ખો નહીં દેખાતો, આ ચોખ્ખો દેખાય એટલે આ નાખી દઉં.
હમ હો
આ તો તરત ખબર પડી જાય કે કયો ચાલ્યો એમ. હા, હું નાખી દઉં.
ઓહ,
હેડો,
અને બહુ નડ્યો હારો.
બરોબર, બીજી વાર ફોન માં દઉં. હલો હલો, ફોટો નાખી દીધો,
હા હા, હું જોઈ લો. હેલો.
જોઈ લેજો હો.
હા હા
એને આજે આજે ઉડાડી મેલો તો. હા, બહુ કાર કરાવી ગયો. હા, બહુ કેપેલો છે લે.
હા હા,
આજે ને આજે આનું કોમ પતાવી દો તો અમારું કોમ થઈ જાય લે. હા, સારું હો, સારું સારું,
સારું સારું.
થઈ જશે ને કોમ?
ખરું ખરું. અત્યારે લગીને આપણે બધું વાંધો હમણાં કૂટ કરી એમ તો આજ કરવાનું તું લે.
ઓય,
ઉડાડી મેલો તો અત્યારે આપણે જોડે જમીન આવી ગઈ વાર લે.
હમ
હા, એ કોમ કરો, તમારે જવું જ્યાં હું તો મને શાંતિ વાળી કે ખાલી 10,000 રૂપિયા આલી જજો મને, જાઓ.
ઈ તો અભી આપી દઉં, હેડો ને, આવો હેડો.
સારું, અને જો તમે હમણાં જવાના ને કલાક બીજે 25,000 રૂપિયા કાઢીને હું એવું કોમ કરી દે લે. હા
અને હું ના કરું એમના જેવું.
હા, જાઓ, મારા 50,000 એનો વાંધો નહીં લે.
ઓ ભાઈ, ઉભો એક મિનિટ.
હા.
આ ભાઈને ઓળખો તું?
ના ભાઈ.
નહીં ઓળખતો?
ના ના.
સારું સારું.
એને શું કામ હે?
કોમ હે મારે એટલે.
હું નહીં ઓળખતો.
એવું? સારું સારું. આ તો આ જ ભાઈ હે, જે ફોટો પેલા ભાઈ નાખેલો હોય ને એ આ જ છે. હવે આમ ફરીને જવું પડશે.
લાય પેલા અમને ફોન કરવા દો. હલો, તમારું કામ થઈ ગયું અને પૈસા લઈને આવી જાઓ. હેડો. હા, આવો વેલા. હા, જોઈ લો, તમારું કામ થઈ ગયું ને?
સાચી વાત, ખરું ખરું, પણ તમે મોઢું કેમ બોધી નાખો?
ઉઈ
એટલે મોઢું તો મને બતાવો.
મોડું ના બતાવાય કોઈને.
એવું છે એમ ને?
હા,
તો કશું વાંધો નહીં, તમારે આમાં મારે બહુ સારું કામ કરી લે હો.
ઉઈ
હા,
તમારું કામ થઈ ગયું ને?
કામ તો દુખે નું કામ થયું, પણ હવે શું કરવાનું?
ઉ
એને જમીન ના આલી.
પૈસા આલ દો, મારે બીજી વાત નહીં. હાલો, બરાબર.
હાલો હાલો, આ મારા 15,000 લાવો, 10,000 રૂપિયા.
લો.
આ તમારા 25,000, 5,000 રૂપિયા વધારે ના ગણી લેવો, ગણી લેજો. જયજી, હવે કરાવો વાત કહું.
હા, બોલો.
આમ તો આપણો મોટો ભાઈ થાય, પણ આપણે કોમ પતાવી દીધું બજારાનું, પણ હવે શું કરવાનું?
આવું શું કરવાનું? ભાઈ તો ગયો.
હા, ત્યાં ગયો એટલે ગયો જ ન, પણ થોડો પાછો આવવાનો.
હા, ઉઈ
જો એક તો આપણો ભાઈ ગતો રહ્યો, હવે જમીન આપણી, હવે પબ્લિક ને ખબર પડી જાય એટલે હા કે કળિયુગના ભાવ કેવા લાય એમ.
હો
હા, એટલે જે વસ્તુ માંગે ને એ વસ્તુ આપી દેવું એમ, નકર આવી હાલત થાય લે.
હવે હા, ઉઈ હેડો.
હા, લે હાલો.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત અમે એક સમાજને સારો સંદેશ આપવા માટે જ બનાવી હતી કે મિત્રો, કળિયુગની જમાનાની અંદર ભાઈ ભાઈની કિંમત નથી કરતો મિત્રો, બરાબર દિલીપસિંહ?
સાચી વાત છે,
એટલે અમે સમાજને એક સારો સંદેશો આપવા માગીએ છીએ, એટલા માટે અમે આ વિડીયો બનાવ્યો છે કે હંમેશા જો ભાઈ તમારો મોટો ભાઈ હોય ને, એ તમારા સારા માટે કહેતો હોય, બરાબર છે?
સાચી વાત.
કે તમે સારું સમાજમાં કામ કરો એટલે સારા માટે તમને સારી શીખવામણ આપતો હોય છે, બરાબર છે? એટલે તમે બધાને અમે નમ્ર વિનંતી છીએ કે હંમેશા જ્યારે પણ તમને ભાઈ કોઈ સારી સલાહ લે ને, તો એ સલાહ તમારે માન્ય રાખવી, બરાબર છે? અને કોઈ દિવસ આવું કામ કરવું નહીં, બરાબર?
નહીં. અને મોટો ભાઈ હોય એટલે નાના ભાઈઓની દરેક પેટ ચિંતા તો કરે, પણ નાના ભાઈઓને એવું લાગે કે આ મારો મોટો ભાઈ છે એ અમારું બધું પડાવી લેશે.
અને ચિંતા કરો, હા,
અને હંમેશા એ વાત ખોટી હોય છે દોસ્તો, કેમ કે ભાઈ હંમેશા છે ને મોટો હોય ને એ નાનાનું વિચારીને જોઈને વિચારીને એ પગલું આગળ ભરતો હોય છે.
અને ખોટું વસ્તુ છે. હા હા,
અને મિત્રો નાના ભાઈઓ તો આવું સમજે નહીં અને કશી ફરી આવી રીતે લોકોને પૈસા આલીને લોકોને મરાઈ નાખાવે એવું નહીં મિત્રો. આ ખાલી સામાજિક વિડીયો છે મનોરંજન માટે.
બરાબર છે,
તો અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબર
બરાબર.
અને શેર કરવાનું ના ભૂલતા.
જરૂરથી કરજો. મેં
જય માતા,
અને મિત્રો, અને આ વિડીયો ફક્ત અમે મનોરંજન માટે બનાવી છે, બરાબર છે? એટલે એને કાલ્પનિક સાથે કોઈ લેવા દેવા નહીં, અને ભૂલચૂક થયો કે તો માફ કરજો.
માફ કરજો.
જય માતા.
જય માતાજી.
જય માતાજી મિત્રો.